વડોદરાના ઇન્ચાર્જ ચીફ કારણોસર ચીફ ફાયર ઓફિસરે તેને ઢોર માર માર્યો કર્મચારી કરી કે સાહેબ મને ના મારશો પણ સત્તામાં નશામાં ચૂર થઈને ફાયર ઓફિસરે કર્મચારીને ઢોર માર માર્યો છે જેને હાલ એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે હું જેડીસી ફાયર સ્ટેશનમાં સૈનિક તરીકે ફરક બજાવું છું મારું નામ અમણે અક્ષયભાઈ ઠાકોર અમને કંટ્રોલથી એવું જાણ કરવામાં આવી હતી કે ભાઈ તમારે એનાઉન્સ કરવા જવાનું છે તો એક ફાયરમેન અને એક ડ્રાઈવર લઈને તમે આવી જાઓ એટલે હું ત્યાંથી ગાડી લઈને એક ફાયર આપણે ડ્રાઈવર અને હું ફાયર મેન હું સૈનિક છું પોતે હું બદામડી ભાગ આવ્યો બદામડી ભાગ આવ્યો એટલે પાટ બ્રહ્મભટ્ટ સાહેબ જે વડોદરાના હવાલા ચીફ ફાયર ઓફિસર છે એમને ફૂલ માત્રામાં દારૂ કીધેલો હતો એટલે આવ આવતાના વેચ મને મા બેન હમણી ગાર દીધી અને પછી મિત્રો સાહેબ હવે લેટ હશે હવે લેટ ગયો તોય બી મને બે ત્રણ મારી દેવું થઈને તો મેં એવું સમજી શક્યો કે સાહેબ મારી જોડે મસ્તી કરે છે પછી તો મને મારવાનું ચાલુ કરી દીધું મા બેન હમણ મને વાડ પકડ્યા મને ઘૂસ બહુ માર્યો કે તમે લુખાવો છો તમે એમ છે તમે તેમ છે મને બહુ ગારોથી ભરતી પણ સાહેબ મારો વાંકું છે તમે તમે ચોર છો આ છે તે છે મને બહુ ખરાબ ખરાબ વર્તન મારી મા બેન મને ગારો દીધી અને ત્યાંથી પછી સી સુધી મને માતા માતા આ સ્ટેશન સુધીને આવ્યું તું કંઈનો દાદો છે કે ચાલ તારા ગામમાં આવીને તને મારું મારી એટલી તાકાત છે મારા જેટલા દાદા હોય તો બોલાવ્યા અપુ સાહેબ મારે શું દાદા મારા કોઈ દાદા માતા નોકરી કરું છું છતાંય મારું હોબડું અને મારા માથામાં બોટલ પણ મારી પણ હું હટી ગયો લેક આજે હું મરી રહ્યા હું બચત ના અને મને બહુ મારો મારી આંખે આ દેખાતું નહીં તો હશે અને મને બહુ માર્યો છે ઢોર માર મારતા અને એક આ ચીફ ફાયર ઓફિસરને આ સુધતું નથી અને અત્યારે એમનું નાર્કો ટેસ્ટ કે ગમે તે ટેસ્ટ કરાવો તો ફૂલ દારૂ માત્રામાં ફૂલ માત્રામાં દારૂ પીધેલો છે અને એમને બચાવવાળા તો બધા બહુ છે પણ મારું પણ સાહેબ હું તો ત્રીજા વર્ગનો કર્મચારી છું પણ મારું કોઈ હોભરે અને પબ્લિક સુધી મારો મેસેજ પહોંચે એ મારે તમને નમ્ર લીધું શું નામ તમારું અમરસિંહ ઠાકોર પગલા લેવા આવો જોઈએ એમની મને ન્યાય મળવો જોઈએ મારે કમિશનર સાહેબને બી નમ્ર વિનંતી છે કે ફરે પગે ચોવીસ કલાક નોકરી કરવા વાળાની આવી હાલત એસી ઓફિસમાં બેસીને એમનો ઓર્ડર કરવાનો કર્મચારીને આવી ઢોર માર મારે એ વ્યાજબી નહીં અને ચીફ ફાયર ઓફિસર આટલો મોટો અધિકારી છે ને આટલો દારૂ પીએ એ મને વ્યાજબી નહીં લાગે